હમણાં સુનિલભાઈને આવવાના છે, એનો તો છે ને પેચ્છલ કલર બનાવવું છે. જો
આમ બધા મોઢા લઈ જાઓ, એને ખબર ના પડી જાય.
હે જય દ્વારકાધીશ, કેમ છો ફેમિલી? મજામાં મજામાં જ. આપણે વિડીયો જોતા તો ફેમિલી વાના વાગી ગયા છે 7. અને જો ફાઇનલી આપણે સૂરજ જોઈ લીધો સવારમાં. આમ તો 10-15 દિવસ થઈ ગયા છે સૂરજને સવારમાં નથી જોયો, પણ કાંઈ વાંધો નહીં, આજ જોઈ લીધો છે. કેમ કે આજે આપણે પાછા આવી ગયા છીએ ખેતરે, એટલે કે આપણી વાડીએ. તો ફેમિલી તમને ખબર જ છે કે આજ છે ધૂળેટી. તો નાઈન તો ફ્રેશ થઈ ગયો છું, પણ નવાઈ તો નહીં હકીકતમાં. પણ કાંઈ વાંધો નહીં, પહેલાં બાકાજી કી બોલે, પહેલાં થોડીક પેટ પૂજા કરી લઈ, કેમ કે જે મારે પેટ પૂજા કરવાની બાકી છે. તો પહેલાં નાસ્તો કરી લઈ અને પછી મળીએ. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી આપણે બે ગયા છીએ સવારનો નાસ્તો કરવા પહેલાં, કેમ કે પહેલાં પેટ પૂજા કરી લઈને પછી બાકાજી કી બોલાવીએ. સવાર સવારમાં જો નાસ્તામાં પૂરીયું, ફાફડા, ચા અને મારા મમ્મી અને કિંજલબેન બે ગયા છે જો નાસ્તો કરવા. તો હાલો પહેલાં નાસ્તો કરી લઈએ, પછી તમને આજ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે ને મિત્રો, હવે આપણે જવાનું છે પાછું દરિયે, પણ મારે નથી જવાનું, મારા મમ્મીને ને એને મેકવા જવાના છે. તો હાલો અત્યારમાં પહેલાં મારા મમ્મીને મેકી આવું અને પછી આપણે બાકાજી બોલાવવાની છે. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી જઈએ દરિયે. અને દરિયા આવ્યા ને આમ જોવો ખાલી છે આખો દરિયો, નકર છે ને અહીંયા લગી ઠેર પાણી ભર્યું હોય. ઓલો મસબો છે ને એ મસબામાં બેસીને જવાનું હોય. તો અહીંથી તમે હાલીને જશો એમને?
હા.
હે કોને? મારે નહીં આવવું હો ભાઈ. તો એમાં એવું છે ને, સામે છે ને ધરમણું છે, ત્યાં ખોડિયારમાંનું મંદિર છે. તો ફેમિલી આપણે તે હારવાર જવાનું નક્કી કરી નાખ્યું છે, કેમ કે આપણે હારવાર દર્શન કરી આવી ખોડિયારમાંને. તો જો આ મસબો આવે ને, આ મસબામાં જવાનું છે અને આ બધાને જવાનું છે. હાલો મજબામાં હમણાં બેસી જઈ અને પછી જઈ ખોડિયારમાંના દર્શન કરવા. હે મારા માને નહીં બેહાડવા પડે તો પછી? તો આ બધાને છે ને બધાને જવાનું છે. આખો મજબો ભરાઈ જાય છે આવડો લોડકના લેશે આમાં. હાલો હમણાં આગળનો નજારો તમને બતાવું. તો હવે જો બધા ચડવા માંડ્યા છે મજબાની અંદર. અને આમ જો કેટલા કેટલું પાણીની અંદર ઉતરીને હાલવાનું. મારું ચપ્પલ અંદર હલવાઈ ગયું.
આવું
નહીં નહીં નહીં, હું આવીશ. હવે છે ને અંદર ચડી જાય, આમાં ગારો ન કરો. હા જો ચપ્પલ હલવાઈ ગયા, ચપ્પલ હલવાઈ ગયા. આ બધો ગારો જ છે પણ આ બાજુ. તો હાલો અંદર પેલા ચડી જઈએ આપણે. હાલ્યો તો મમ્મી. તો હવે જો બધા ચડવા મળ્યા છે મજબાની અંદર. આમ જો કેટલું બધું પાણી ઊંડું છે. હવે આ બધા ચડી જાય પછી હમણાં મજબો ઉપડી જાય છે. અને પછી આપણે જવાનું છે સામે, અડધે ઉતારી દેશું ત્યાં લગી, નકર તો હાલીને જવું પડે પાછું. હવે આ બધાને ચડાવી દઈએ ને પછી મજબો ઉપાડી લઈએ આપણે. આ બધા છે ને બીજી વારમાં આવશે, બીજા મજબો હમણાં પાછો લેવા આવશે ને ત્યારે બધા આવશે.
ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ. હવે છે ને પાછું હાલીને જવાનું છે, કેમ કે અહીંયા લગી જ મસબો આવે એમ હતો. હવે ઓલાને પાછા લેવા જાય છે અને અહીંથી આ બધા ઉતરી જાય એટલે આપણે હાલીને જવાનું છે હવે, કેમ કે અહીંથી હજી ઘણું હાલવાનું છે પાછું. આગળ મસબો હાલે એમ હતો નહીં, એટલે અહીંથી હવે હાલીને જવાનું પાછું. તો આપણે છે ને હાલીને અડધે પૂગી ગયા છીએ અત્યારે. અને આમ જો આમાં નકરી કાદે જ છે, આમાં છે ને આ વાગી જાય એવું બધું આવે. અને હવે અહીંથી આપણે જાજુ કે આઘું છે નહીં. ઓલા પણ રામ સેતુ બનાવ્યો હતો, રામ ભગવાનને લંકામાં જવાનું હતું એટલે. અને આપણે અહીંયા છે ને ખોડિયારમાં જવાનું સેતુ બનાવી નાખ્યો છે, હાલીને જવાનું. ઠેઠ લગી નિશાન પાણીનું, પાણી હોય તો વાંધો ન આવે. હવે માયલું જવાનું કેડિયા ને કેડિયા. હાલો સીધા કરી લઈએ ખોડિયારમાંના દર્શન જઈને મંદિર. લાવો લેવડાવ લાગુ.
પ્રસાદીન.
હા જોઈએ આમ કરીને મને બાટલો આપી દીધો પાણી પીવા સારું. હવે પાણી નહીં મળે હો કોઈને. હા, પછી કહેતા નહીં મને, કેમ કે અહીંયા ખારું પાણી હોય, અહીંયા કાંઈ પાણી મળે નહીં. હવે બાટલો આપણા હાથમાં, હવે આપણી મરજી હાલે. હવે મારી પાસે પાણી પીવું હોય તો 10-10 રૂપિયા દેવાના, નગર પાણી નહીં મળે. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ ખોડિયારમાંના ધર્મને દર્શન કરવા માટે. જો આવડો ધર્મનું છે ને એની માથે ચડવાનું છે અને ત્યાં માથે દર્શન કરવા જવાના છે. ત્યાં માથે ખોડિયારમાંનું મંદિર છે, કેમ કે આ પહેલાં છે ને ગામ હતું એ. હાલો કન્ટિન્યુ બન્યા રહો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા આપણે ખોડિયારમાંના દર્શન કરવા. જો અહીંયા લખી નાખ્યું છે, આસ્કોલ આવી ગયું છે ખોડિયારમાં ડોળિયા. તો હવે આપણે અહીંયા દર્શન કરી લઈએ. જો અહીંયા દાદાનું સ્થાનક છે અને સામે ખોડિયારમાંનું મંદિર છે. ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે. દર્શન કરીને હવે આવી ગયા છે પાછા અહીં આટા મારવા, કેમ કે અહીંથી છે ને આખો દરિયો દેખાય. અને આમ જો આ બધા કલરથી રંગાઈ ગયા છે હાવ. કેમ કે અહીંયા આવ્યા ને બધા ધૂળેટી રમવાનું ચાલુ કરી દીધું, કલર બગાડવા.
હું મારા ભાઈને લગાડું.
અહીંયા આવીને ધૂળેટી રમવાનું ચાલુ કરી દીધું. આમ જો બધાય બધાય બગડ્યા હો, બધા એટલે બધા કલર હારવાર અહીંયા બધા લઈને આવ્યા હતા. બધાનો વારો લઈ લેવાનો. તમે તો બગડી જ ગયેલા છો હવે. કલર જેને આપ્યો એના તો બગાડવો પડે. રેડી ને કલર જેનો હતો એના કલર મને લગાડી દીધો. જો આખો બગડ્યો ને, આપણી ધૂળેટી થઈ ગઈ. ફાઇનલી ફેમિલી આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ હવે ઘર સાઈડ, કેમ કે ભાઈનો ફોન આવ્યો છે તો ભાઈ આવે છે ખેતરે. હવે હમણાં ખેતરે જઈને પાછી બાકાજીકી બોલાવવાની છે. અહીં તો થોડીક મજા આવી ગઈ, પણ હમણાં ત્યાં જઈને એની કરતાં ડબલ મજા આવશે. તો જો ફોઈને દર્શન કરીને મમ્મીને બધાય આગળ હાલવા માંડ્યા છે. હવે પાછું ઓલા કાંઠે જવાનું છે, પાછું મજબો લેવા આવશે, તો સીધા હવે ત્યાં જઈને ઘરે જ આવીશું પાછા. તો બન્યા રહો વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી પાછા બેસી ગયા છીએ મજબામાં. અને મજબો જો ઝોલા ખાવા મળ્યો છે, આમ આમ થાય. અહીં બેસી જા ની.
બસ પકડી રાખજે. ઓલા કાકા જો ટોપની માથે બેહીને આવ્યા. ફાઇનલી ફેમિલી આપણે આવી ગઈ છે આપણા ખેતરે.
હોળી રમવાનું ને?
હોળી રમવાનું છે?
હા.
રાજુની બધા આવી ગયા છે.
એવું ન હાલે કઈ હો.
હજી પાછળ બાકી હાલે ફોન હાલે.
એવું ન હાલે હો, પણ ધ્યાન રાખજે.
આ કલરમાં
હા
હાલે
ઈ ભાઈ આવે.
બતાય, હું બતાય. સમજો આવો કલર ઇન્ડિયામાં ક્યાંય નહીં હોય એવો કલર છે આપણો. તમે જો
દેશી હો. ઓહો, ભાઈ નીકળી ગયો.
લાય લગાડો.
એ યાર, કિરણ ને કાકા માથા મળ્યો મારા લુગડા બગાડતા નહીં.
હવે કીર્તિ
સાગર
બે ત્રણ વિડીયો ઉતારતી તો મને જ તે પગાડી દે
રમવા હોય તો આવો.
સાગર સાગર.
સમજો આખી ડોલ ખાલી છે હજી. આ ડોલ હજી આખી ખાલી કરવાની છે. હજી સુનિલભાઈ બાકી છે, હમણાં આવે છે, એનો ફોન આવ્યો છે એટલે સ્પેશિયલ કલર બનાવેલો છે.
કે આમ બધા મોઢા લોહી છે હો, એને ખબર ના પડી તો.
હે
હા
આમ તો ભેગા કે
જમતભાઈ આવો, હાલો રમવા આવો. આમ જો ડોલ આખી ભરી છે હો. મેન પબ્લિક તો ભક્કી રહે મારો આજા ઇધર છે.
બસ આમ થઈ જાય. ગામમાં રખડીને આવ્યા, અહીંયા ન બગડે, અહીંયા આવીને બગડે.
એને રાંધવાનું છે, એને રાંધવાનું છે, રાવા દે. આપણે જમવાનું બાકી છે એટલે જમવાનું પાછું બનાવવું પડશે. તો ફેમિલી હવે છે ને બેન વારે તો રમાઈ ગયું છે, હમણાં સુનિલભાઈ ને આવવાના છે. એનો તો છે ને સ્પેશિયલ કલર બનાવવું છે. જો પ્યોર કલર છે હો. થઈ ગયો ને રાજુ? તો હવે છે ને આ કલર આપણે આ બાટલામાં ભરી દેવાનો છે. હમણાં સુનિલભાઈ આવે એટલે ફૂલથી વધાવી લેવાના છે એને. આ એકલો બાટલો એની હાટું છે આખો સ્પેશિયલ. હો અરે મમ્મી આજ હોળી છે, આજ થોડો કોઈને મેકું. વધાવી લેવાના, વધાવી લેવાના, વધાવી લેવાના. જો આખો બાટલો ભરાઈ ગયો છે. હમણાં સુનિલભાઈ આવ્યા ભેગા. અને હવે છે ને પાછો આ ડોલમાં નાખીએ અને આનો પાછો ફિલ્ટર કલર કરવાનો છે હમણાં. અને એ કલર કંઈક અલગ જાતનો છે, જોઈએ. નાખો ગ્લાસ ભરી નાખો પેલા. પણ આજ કલર જે આ બનાવ્યો ને મેં, એવો કલર હજી કોઈ બનાવ્યો નહીં હોય. પેચર દેશી કલર. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવ્યો. હમણાં સુનિલભાઈ આવે ને તે મજા આવશે બહુ. તો ફાઇનલી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો.
હજી બધે જવાનું હતું ને ક્યાં જોઈને આવ્યો તે હું છું ને
નવા લુગડા પહેરીને આવ્યા.
તો આ કેવો માણસ છે.
કેવા માણા મારા
હાલે તો
એ લે, દર્શક તો રહી ગયો.
નહીં આવું ધૂળેટી
રાજુ લેતા બે ચલ વસ્તુ લેતા બે ચલ લેતા.
ધૂળેટી પૂરી થઈ ગઈ. હજી આમ શોરૂમે જવાનું હતું.
શોરૂમ ગયો માય હવે આજ.
આજે ધુળાળી છે શોરૂમ વાળો. આજ નવા લુગડા નો કરીને આવવાના હોય.
રાઈટ અપ ટુ
એટલે બધા સાદા માના હતા એમ ને.
એક
છોકરા લઈ ગયા નીકળી. છોકરા લઈ ગયો. મેં
હજી બધે જવાનું હતું એવું થોડું આ પેલી વાર મુહૂર્ત આજે છેલ્લે રાખ્યો.
જાવ. હવે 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 રાધે રાધે
હવે તો બગાડવાનું, હવે તો બગાડવાનું. જો હજી હાલે એવું છે, હજી એમ
હજી નહીં હાલે.
રાધે
શોરૂમે જવાનું છે હજી.
રામ નામ તો રાધે.
દેશી ઓહળિયું. આ શું છે? દેશી ઓહળિયું. આ મધ ને ગોતી લેવાનું. ફૂલડા ફૂલડા.
પેચલ ઓપ્શન રાઈટ.
સેજલ નામ થા ગાલ જ બગાડ દે, બગાડતો ને નાખી
નહીં.
બાટલો જ પેચલ યાર તૈયાર કરીને રાખ્યો મેં.
બાટલો નહીં
આગળ તમારે મારે નાખી દે.
હાલ્યો નાખો, ઈ હાટું જ બનાવવા છીએ. કા તમારો વારો વર્જન કમારો વારો વર્જન.
મને આવ.
બગાડતો નહીં.
તું ચાલા બચેગા નહીં બચે.
તો ફેમિલી અમે એવું છું, આજે અહીંયા મુહૂર્ત કર્યું. મેં કીધું કે છેલ્લે અહીંયા રાખ્યો તો સારું. પેલા એને પેલા અહીંયા આવ્યો ને આખો બગડ્યો. જુઓ આમ જુઓ,
હા હા હા.
પુષ્પા કાંઈક માણસ એવું થવાય ડોફા મગજનો અટકો કરે છે. આમ જોતા અહીંયા કેમેરા શરૂ કર્યા પછી કેતી ને
તો
હવે કાંઈ વાંધો નહીં, બીજું હું હવે ફૂંકવી નાખશું. હજી પાછું અમારે કામ છે, મારે બે ત્રણ જગ્યાએ જવાનું હતું, એમાં એવું બધું હતું.
સુનિલભાઈ, તમારે સમજી જાવું છું.
ના ના, હજી આવતા હું મુહૂર્ત કરી નાખ્યો. આમ જોતો આ જાય એવું છે કે પાછું
બધું વ્યૂ.
એ સુનિલભાઈ, આમ જો હરેશ, તમારે ખબર હતી કે આજ હોળી છે, તમારે સમજી જાવું છું કે કાંઈક તો પ્લાન હશે.
પણ મને એની માથે વિશ્વાસ હોય, વિશ્વાસઘાત કર્યો આને મારી માથે.
आज धुलेटी इस बार किसी के पर विश्वास करना मना।
મેં કીધું એમાં કેવું હતું ખબર કાકી?
હા,
મેં કીધું હું જાય ને મને કલર લગાડશે તો મને ખબર જ હતી. મેં કીધું કીધું આપણે જેમ જવાનું છે પછી આપણે રમી નાખશું છેલ્લે. તાર તો હજી મુહૂર્ત કરી નાખ્યું.
આજ હોળી હતી, આજ હોળી હતી, તને નહોતી ખબર?
દર્શક દર્શક મારા ભાઈ
આવતા વેચ મુહૂર્ત કરી.
અરે સમજો, હવે તો તને ખબર પડી ગઈ ને હવે શું કરવાનું છે.
પડમાં આવી જાઓ.
હજી ગાડીના શોરૂમે જવાનું છે, એવું બધું કરવાનું છે, એટલે આમનું નથી જવું,
આમ ના જવાનું, ચાલો. નહીં, આમ
આમનું ન જવું.
ઈ મૂકી દે હાલે.
આમ ના જવાનું છે.
સારું હાલો, કાંઈ વાંધો નહીં. હવે કાંઈક
તારું માં છે તારા છોકરાને કેમ બગાડી નાખ્યો આ તો?
માં.
બસ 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 બસ.
આ બગાડી લે, બગાડી લે. આમ જો કપડા ન બગડે એમ ભાગવાનું ને એવું ન હોય, આ વધારે બગડે.
હા, એમ. આ લાવ વિડીયો ઉતાર હવે. આમ ઉતાર લે, આમ તો હાથ નિકાલવાનો હાલે ઓલે. એટલે બસ.
હવે હજી તારે કઈ બાકી નહીં તો હાલો કરી નાખ, પછી પાછો દાંત થઈ પછી કઈ નહીં કરતો.
ના આવ્યો તો ના તો નહીં, મને કેતો નહીં. આજ હું આખો જામના મોજમાં
હું તો વયો જાય,
જાતા તો ક્યાંથી આવ્યો તને આવ્યો તો
મારે ગાડી લેવા જવાનું છે.
ખોટું બોલમાં. મજાક નહીં, મજાક નહીં.
હા છે એ આ તું આનું કપડા નવા પહેરીને આવ્યો. આને હવે મારે શું કહેવું?
હાથ આમ કરાય એટલે
દર્શક હંતાવાનું બંધ કરી દે.
આ બાકી રહી ગયું છે.
ગારી રહ્યો.
અરે અરે બાકી છે
મારે જેવું કોઈ કરી મારો દીકરો.
યાર ખાલી એક જ આંગળી.
તો ફાઇનલી ફેમિલી, આપણું મિશન કમ્પ્લીટ. આપણે જે પ્લાન બનાવ્યો હતો એ પ્લાન સક્સેસફુલ થઈ ગયો છે. કેમ કે આપણે જે પ્લાન કર્યો ને ફાઇનલ. કેમ છે દર્શક? સારું છે ને મારો ભાઈ?
તમે સારું કરી નાખો એટલે
કેમ છે તેજલ ભાભી? જો આમ જો કપડા ધોવા ઉપડ્યા. આ જો ફોનમાં લાગી ગયો, ખબર ન પડી.
અચાનક સરપ્રાઈઝ થઈ ગયું.
મારે યાર પ્રેન્ક કર્યો હતો ને, એનો પ્લાન લીધો મારી પાસે.
હા, કલેજા સાથે.
કલેજા સાથે પ્રેન્ક, કલેજા સાથે પ્રેન્ક કરે ને પછી કલેજો પ્રેન્ક ન કરે એના તો હાલે નહીં. બાકી કેમ દર્શક, શર્ટ કાઢ દે.
મારે ત્યાં બહુ બગડાતો.
ધોઈ નાખે ને હારે. તો જો ભાભીને બેહાડી દીધા કપડા ધોવા. હજી ધોવામાં હાસુ કહું છું હો. ભૂતના ભરોસા ન હોય, ભૂતના ભરોસા ન હોય.
એ ઓલો સુનિલભાઈ કે ઓલો પણ ઓલો પાંચ કલર ભેગો
તો કાંઈ વાંધો નહીં ફેમિલી, હજી આપણે બે જણા હજી આવે છે.
તમારું ટી શર્ટ આપો ને.
કન્ટિન્યુ વિડીયોમાં બને રહ્યો એટલે હજી આગળ મજા આવશે. આમ નો હાલે.
બોલી કરી આને હું કોઈ બગાડ છે નહીં તો આવું.
આજ ખબર છે કે ધૂળેટી છે.
ધૂળેટી છે એટલે મેં બોલી કરી છે. કોઈ બગાડ છે નહીં.
હવે પણ આમ તો બેન
આમ તો આની વિના નહીં હાલે.
હવે હજી ભાઈ
શર્ટ કાઢ નાખ.
આવા છે ને ભાઈ, ખોટે ખોટો ઓલા બગાડે.
હાલો હાલો ફેમિલી, આમાં
શાસ્ત્રનું તું તો અઢાર જેવું દરડ.
શાસ્ત્ર નું શું શાસ્ત્ર નહીં હાલે, નહીં હાલે શાસ્ત્ર. એના આડું થવાનું તમતાર મતલબ નથી. હમણાં જોવો તમે ઘડીક કન્ટિન્યુ બની રહ્યો. આને આ નાવાનો જ્યો છે, એ નાવાનો જ્યો હાસુ, એની કરતા હાથ લઈ લે.
આ તારા કાકા નથી ઘેરે અને આજ વારા પાડી દે નકર
હાસુ આમ જો, એની કરતા હાથ ખોટા આખું નાવું એની કરતા આખું નાવું કેવાય મોઢું બગાડવું?
મોટું ઓલા બગાડતો.
આખું નાવું કે મોઢું બગાડવું? આખું નાવું કે મોઢું બગાડવું?
ભાઈ ધોયા.
જો હાસુ
હવે ગાલા બગાડ લેવા, ગાલા બગાડ બસ બસ.
બસ. અરે તું લગાડ કેમ નહીં? તારા બાપો આડો નો આવે.
આજે હોળી રમી નાખી.
ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ. ના, ના, નથી બગાડ્યો.
લાવી
હું આખા ગારમ બગાડે.
તમે બધા રાયડું નાખો ને છોકરો રોવે.
બસ હાલો ભાઈ, પતાવી દો. ઉભા રહો.
હવે કાંઈ વાંધો નહીં.
હાસુ કહું ને, એક વર્ષ મેં નથી રમી ને એવું આ વર્ષ મેં હોળી રમી છે ધૂળેટી.
હા, માર ફોટો ને પાડવું આવે.
એમને મારું આમ જોતા આય મારું બધું અણગાર વીખી નાખ્યું.
લ્યો લાઈ ને એને મૂકી તો દે સાગર પણ.
હજી મોંઘું પડશે થોડું. એમને મેં અહીંયા બોલી કરીને લાવ્યો, મેં હાથ ન લગાડ્યો.
સારું છે. તાર કાકા ક્યાંક આજ તાર કાકા ક્યાંક ગુમ થઈ ગયા એટલે સારું છે. કોને ખબર, અમે દરિયા વ્યા ગયા બધા.
હા, એ ઓલા લાલાભાઈ વાડીએ ગયા.
વેલા આવ્યો તો લઈ જાઓ.
બોલી હું કરી હતી? હું તમને નહીં બગાડું. તો પેલા કીધું હતું, પેલા કીધું હતું.
એ કાનમાં ન ગળી જાય, એ કાનમાં ન ગળી જાય. દેખાતો ને હું બરોબર છે. દારૂ વાળો.
અરે સોમાં.
ફાઇનલી મિત્રો, આપણી ધૂળેટી કેવી લાગી કોમેન્ટ જરાક કરી નાખજો અને બધાને મારા પૂરા ફેમિલી તરફથી હેપી ધૂળેટી. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમને મજા આવી ને તો એક મસ્તની ઇમોજી કોમેન્ટ કરજો. અને આ ભાઈ જો લાગી ગયો છે વિડીયો એડિટ કરવા.
કંટાળો ચડે આળા ખાવ છું.
આળા ખામાં ભૂખ્યો થયો હોય તો મારી રાખ.
તમે કોઈ લાઈટ આમ જો કેટલી મહેનત કરી આ આળા સડે તોય કેટલી મહેનત કરી. આ જો લાઈટ નથી, પાવર બેંક રાખીને છે, બાકી એડિટિંગ કરીને તમારી બધી વિડીયો પહોંચાડી. તમે એક લાઈક ન કરો યાર.
તો કોની હાટું પુગાડશો?
આ જે જોવે ને એની હાટું, એને મનોરંજન, આ એને બધાને સારું લાગે, મજા આવે ને આપણને થોડુંક પ્રોફિટ મળે મહેનત કરીએ એનું.
હાસુ. સો રાઈટ. દર્શક જો વિડીયો એડિટ કરે, વિડીયો એડિટ કરે કે તઈ ગજબ બેઇજ્જતી. હંધાઈથી મોટો યુટ્યુબર આ, એનથી આ, અને ત્રીજો નંબર મારો. છતાંય આ અત્યારે વિડીયો જોવે છે. અજીબ લાગે ને?
એટલે અજીબ તો બહુ લાગે હકીકતે બહુ. એને મેં કીધું પણ નથી, એને મગજમાં નથી હોતું. એમાં મિત્રો એવો છે, એક ક્રિએટર હોય ને એને વિડીયો હંમેશા જોવાના ન હોય, એને બનાવવાના હોય. ક્રિએટર કોને કહેવાય? પણ એ એક આમ ગણો તો હવે ક્રિએટર નથી, એ એક વ્યૂઅર તરીકે છે. કારણ કે જે ક્રિએટર હોય ને વિડીયો ન જોવે.
અત્યારે બીજાને યુ આપે છે અત્યારે એક એક જોવામાં. ગજબ.
કાંઈ વાંધો નહીં, એને હાથે સમજશે મિત્રો. બીજું હું ને તારે એનું મન થાય ત્યારે બનાવશે. અને પછી એ કોન્ટેન્ટ બનાવશે એટલે તમારે કઈ ઘટશે ને એવું બનાવશે. પણ મન એનું ઉદાસ થઈ જાય તો ન બનાવે, ને એનું મન થઈ જાય બનાવવાનું તો એ બનાવી નાખે એવું.
તો કાંઈ વાંધો નહીં ફેમિલી, કેમ લાગ્યો તમને વિડીયો? વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. અને આપણે 2025માં બહુ જાજુ ભેગું કરવાનું છે. જેમ આપણે કલર ભેગો કર્યો હતો ને એની ગણે તમારું એક એક સબસ્ક્રાઈબ આપણે ભેગું કરવાનું છે ને એમ કરીને આપણે સબસ્ક્રાઈબ બહુ જાજા કમ્પ્લીટ કરવાના છે 2025માં. તો આપણી યુટ્યુબ ફેમિલી જેવી કમ્પ્લીટ થશે ને એમાં એક મસ્તનો તમને સરપ્રાઈઝ દેવાનું છે. સરપ્રાઈઝ જ કહેવાય ને?
હા હા, surprise.
હે, સરપ્રાઈઝ કહેવાય ને? હા, Surprise. હા, તો એ surprise, super bike, sorry, એ જે હોય તમને એ દેવાનું છે આપણે.
Super bike, super bike.
તો તમે ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો ને આવા નવા વિડીયો જોવા માટે છે ને મસ્તની એક ઇમોજી વાળી કોમેન્ટ કરી નાખજો, બરોબર? તો મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી, બાય બાય.